નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે આપણે એક મરચાની વેરાયટી જોવા આવ્યા છે. હવે આપણે ખાસ ખેડૂતને મળવાનું છે. મરચાની ખેતીમાં આપણે આજ ખાસ ખેડૂતને મળવાનું છે કે ભાઈ એને આ મરચી આવડી મોટી કઈ રીતે બનાવી. મરચાં તમે વાવો છો, હું વાવું છું, આખું જગત વાવે છે, પણ મરચાની જે આ તમે જોઈ શકો છો ક્વોલિટી, આ જો એકદમ આભલા જેવું મરચું છે ને, કઠણ પાણા જેવું, વજન પાણા જેવો. તો ખેડૂત આપણી હારે લાઈવ છે. આજે તારીખ છે 8/12/2024 ને રવિવારના દિવસે આપણે આ શૂટિંગ લઈ રહ્યા છીએ. તો આપણી સાથે ખેડૂત હાજર છે. સૌ પ્રથમ ખેડૂતનો પરિચય લઈશું. તમારું નામ, ગામ બધું આપો.
મારું નામ હિતેશભાઈ કરમસિંહભાઈ મારકણા, મારું ગામ ઈશ્વરિયા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
બરોબર. હવે ખેડૂત મિત્રો, આ મરચીની વેરાયટી આપણે ખેડૂત મેં આખા ઘેરામાં, આખા પ્લોટમાં તમે જોઈ શકો છો, એકદમ આમ ગ્રીનરી ગ્રીનરી છે. આખા ઘેરાનું આપણે નિરીક્ષણ કર્યું તો એવું લાગ્યું કે ભાઈ વેરાયટી તો XYZ ગમે તે હોય, પણ ખેડૂતની જે તાકાત છે, ખેડૂત શું કરી શકે પોતાની ખેતીમાં.
હમણાં ફોન કરું.
આવા અલગ અલગ ચીલા સાલું જે આપણે વાવેતર કરીએ છીએ તે પદ્ધતિ છોડીને કંઈક નવીન ટ્રાય કરે તો ખેડૂતની શું તાકાત છે એ આપણે આજે બતાવશું. કારણ કે મેં આ ઘેરામાં આંટો માર્યો, આની ટમેટી છે એમાં પણ આંટો માર્યો, જેનાથી મને જાણવા મળ્યું કે ભાઈ વેરાયટી તો XYZ ગમે તે હોય, વેરાયટીનું કોઈ મહત્ત્વ નથી, પણ ખેડૂતને જો કોથરામાં જ કાઢીને બિયારણ આપ્યું હોય તો પણ એ આવું જ થાય. તો આપણે સૌ પ્રથમ આ મરચીનું ક્યારે વાવેતર કર્યું એ આપણે વાત કરશું.
આપણે 5મા મહિનાની 20 તારીખે ડાયરેક્ટ મલ્ચિંગ કરીને બી મેકા, બરાબર છે.
બરોબર
પણ જ્યારે આપણે પાયો મજબૂત કરવા માટે આમાં એક વીઘે 5 ટોલી દેશી ખાતર નાખ્યું, છાણિયું ખાતર 10 કિલો એક વીઘે મેં સલ્ફર નાખ્યું, ફાડા સલ્ફર જે 28 રૂપિયાની કિલો આવે એવું, અને 2 કિલો હુમિક નાખ્યું અને કાર્બન નાખ્યો એક વીઘે 2 કિલો અને 1 મણ એટલે 20 કિલો ડીએપી.
બરોબર, સાણિયું ખાતર. બરોબર બરોબર. હમ. બરોબર બરોબર
આ અડધો બેડ પહેલાં બનાવ્યો, પછી અડધા બેડ ઉપર આ બધું મજૂર રાખીને વેરી દીધું, વેરી અને પછી પાછો આખો બેડ બનાવ્યો અને પછી આપણે ડ્રીપ પાથરીને મલ્ચિંગ કર્યું અને પછી 2 દિવસ ડ્રીપ હાંકી અને પછી બી મેકા.
બરોબર બરોબર.
અને બી મેકતાય આમાં બી ડાયરેક્ટ મેકવામાં થોડીક તકલીફ થાય, ઓછું ઉગે, એટલે એને આપણે પંપથી ડસ્ટિંગ કરીને એને ઝડપથી ઉગે એવા પ્રયાસ કર્યા.
હમ હમ. બરોબર
અને આ રીતનું આપણે આયોજન પાયામાં કરેલું છે, બરાબર છે.
બરોબર.
હવે વાત થઈ આપણે આ આપણી ભાષામાં બેસલ ડોઝની કે ભાઈ પાયામાં કેવો ડોઝ આપવો જોઈએ. ઘણા મલ્ચિંગ બહુ બધા કરે છે પણ પોતપોતાની થિયરીથી હાલતા હોય. તો ખેડૂતની જે આ મહેનત છે એના લીધે આજે આ છોડવા લીલા સમ ઊભા છે. અને આ જો મરચા, આ 2024ના વર્ષમાં પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડ્યો, અતિવૃષ્ટિ થઈ, ઘણાને પાક નિષ્ફળ ગયા, પણ જો આ ખેડૂતની મહેનત રંગ લે આવી. આ જુઓ મરચા, જુઓ મરચા, ખેડૂતની મહેનત રંગ લઈ આવી. હવે ખેડૂતે આપણને વાત કરી કે ભાઈ પાયામાં કેવું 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 એને બધું વાપરેલું છે, પછી વાતાવરણ ઉપર દવા ખાતર આ તે બધું તો આપતા જ હોઈએ. હવે આપણે એક મહત્વનો બીજો એક જ પ્રશ્ન પૂછવો છે ખેડૂતને કે ભાઈ હિતેશભાઈ, ખાતર તો તમે જે ચડાવતા હોય પણ આમાં તમે પાણી આપો તો ખાલી એકલું પાણી જ આપો કે દર વર્ષે કાંઈક કાંઈક વખતે પોષક તત્વો આપો?
એ આપણે જ્યારે એક મહિનાની મરચી થાય ને ત્યાર પછી એમાં ફ્લાવરિંગ શરૂ થઈ જાય 45 દિવસે, એટલે ફૂલ દેખાવા માંડે ને ત્યાં સુધીમાં આપણે છોડ મંડવાનું બનાવવા, છોડ બનાવવા માટે યુરિયા ખાતર અને સલ્ફર 50 રૂપિયાનું ને 60 રૂપિયાનું માર્કેટમાં મળે છે, એ ગુણવત્તાનું જ લેવાનું છે.
હા હા, બરોબર.
તમારે કાંઈ 300નું લીટર લેવાનું નથી. અને યુરિયા 250 275 રૂપિયાની થેલી આવે છે, એ લેવાની.
હા, બરોબર. હા,
પાણી ક્યારેય એમનેમ નહીં આપવાનું.
બરોબર.
જ્યારે પાણી આપો ત્યારે તમે એક વીઘે ખાલી 1 કિલો જ ખાતર આપો એટલે તમારું પાણીનું જે મેન્ટેન પીએચ લેવલ છે ને એ લેવલમાં રાખે અને એના થકીથી મૂળ ખોરાક લેવાનું ચાલુ રાખે, એટલે છોડ મજબૂત ને મોટો થાય.
હમ,
બીજું આમાં કાંઈ ન હોય, તમે વધારે ખાતર આપી દેવો ને તોય બંધ થઈ જાય મૂળ ખાતર પાણી લેતું, અને નહીં આપો તોય બંધ થઈ જાય.
બરોબર. હા
એટલે તમારે પાણી આપવાનું પણ કિલોની માત્રા, વીઘે કિલો તો 20 વીઘા હોય તો 20 કિલો જ ચડાવો.
હા, બરોબર
પણ તમે દર 3 દિવસે ચડાવો તે ખાતર ભેગું ફરજિયાત ગમે એ પ્રકારનું તમે નાખો, હુમિક નાખો, સલ્ફર નાખો, યુરિયા નાખો, એમોનિયા નખાય.
બરોબર બરોબર.
અને યુરિયા બધા એમ કહે છે કે યુરિયા ન નખાય. મેં આ 20 વીઘાના ફિલ્ડમાં તમે આટો માર્યો ને, આમાં અત્યાર સુધીમાં આ 5 મહિના ઉપર થઈ ગયો સમયગાળો, આમાં આપણે લીલા જ વેચ્યા છે, પાકલ વેચ્યા નથી.
હા, બરોબર
પણ દર આમાં મારે 40 થેલી યુરિયા ખાતર ગયું છે, ખાલી ઓનલી 40 થેલી.
બરોબર બરોબર
અને આમાં 300 લીટર મેં સલ્ફર પાઈ દીધું છે.
બરોબર.
બરાબર છે. મૂળને વહેતા કરવા માટે સલ્ફરનું કામ, અને ફૂગઈ ન આવે સલ્ફર તમે વાપરો ને એટલે.
હા, બરોબર
અને છોડ છે ને સીધો ભાગવા જ માંડે.
બરોબર.
પછી ઓલું શું છે કે મરચીના પાન જાજા હોય ને એટલે એ ભાગી ન હગે, એટલે એને પાન પ્રમાણે ખોરાક અને પાણી આપવા જોઈએ.
હવે જેવી હિતેશભાઈને તમે સાંભળ્યા, હવે આ જો હું તમને બે મરચાં બતાવું છું.
આ છે લીલું મરચું, જે હિતેશભાઈએ વાત કરી કે ભાઈ આપણે લીલું જ વેચ્યું છે, લાલ કરવાની કોઈ ઈચ્છા નથી, કારણ કે લીલામાંથી પેટ ભરીને પૈસા કમાણા છે, બરોબર? એટલે લાલ કરવાની એની કોઈ ઈચ્છા નથી. હવે હિતેશભાઈ, આપણે લીલું મરચાંની આમાં કેટલી વીણી લીધી?
આપણે અત્યારે આઠમી વીણી હાલે છે અને એ મરસાની સાઈઝ એ કમ જ ન થાય.
આઠમી વીણી હાલે છે. આ જુઓ સાઈઝ, સાઈઝ ઉપરથી ખબર પડે કે ખેડૂતની શું તાકાત છે.
અને ફાલી છે ને, જો આ ફ્લાવરિંગ છે, જો આમાં ફ્લાવરિંગ દેખાય છે, આ નવું બસા બને છે,
આ અહીંયા આ ફૂલ છે, આ નવું મરચું, બરોબર?
એમાં બધી જાતના મરચાં છે, પાકલ છે ને બધા છે ને મોટા છે ને.
એક જ છોડવામાં જો આ પાકલ અને આ જુઓ મરચા. હવે
એક દિવસમાં બે મજૂર 300 ફૂટ સાહ ઉતારી શકે એટલા મરચા છે.
બરોબર,
અને અહીંયા ગાડી લોડ થઈ, જો આ મરચાની જ ગાડી લોડ થઈ છે.
મરચાની અત્યારે ડેલી એક ગાડી ભરાય છે.
બે ભરાતી છે એટલે, નકર તો બે ભરાતી હતી.
હવે એક બીજો પ્રશ્ન તમને પૂછવો છે કે ભાઈ દવા ખાતરનું શેડ્યુલ એમ વાતાવરણ ઉપર ને આ તે દવાના ડોઝ રાઉન્ડ હાલતા હોય, પણ ખેડૂતો મરચી ઘણી વાવે છે અને ઘણાની માન્યતા એવી જ છે કે ભાઈ લીલી 1થી 2 વીણી ઉતારીને મૂકી દેવાય, તો તમારું શું માનવું છે?
હમ હમ આમાં એવું છે કે હું તો એમ કહું છું, બજાર ભાવ સારા હોય તો વેચાય જ, લીલામ પૈસા થાય જ, શું કામ ન થાય?
બરોબર.
હુકામાં ફોરવર્ડ નીકળે ને બીજી ને ત્રીજી ને કેટલી પ્રોસેસ થાય, અહીંથી ઉતારવાના, એના પાછા પોળા કરવાના, પછી એમાં વીણાટ કરવાનું, એ મજૂરી ખર્ચ જાજો ચડી જાય. આમાં કાંઈ નહીં, તૂટવું એટલે સીધું ઠેલામાં, અને ઠેલામાં જ સીધું માર્કેટમાં.
હવે એક છેલ્લો અને લાસ્ટ પ્રશ્ન જે ખેડૂત મિત્રોને જાણવાની ઈચ્છા છે કે ભાઈ તમે આમાં કીધી કે ભાઈ આપણે આઠક વીણી કરી નાખીએ અગાઉ, બરોબર?
હા, આઠમી હાલ જ છે.
તો અત્યાર સુધીમાં 20 વીઘાનું ફિલ્ડ છે ને, તો તમે 20 વીઘામાંથી અત્યાર સુધીમાં 8 વીણી કરી, કેટલા રૂપિયા કમા?
હવે ગઈ વખતે તો 16 લાખ ઉપરના થઈ ગયા હતા ગઈ વીણીએ. આ વીણી આજ 8 દિવસ છે હાલે છે, બરાબર છે.
બરોબર.
આ વીણીનો અનુમાન મારા ખ્યાલ પ્રમાણે રોજ એમ સમજી લ્યો ને, આ છેલ્લા 3 દિવસ ત્યાં 40,000થી 50,000નો હિસાબ આવે, 40,000 35,000 એમ ભાવ ઉપર હોય અત્યારે. અને હમણાં ભાવે ઘટ્યા છે, પણ આગલા મરસા મેં 25માં ને 32માં ને 35માં ને 28માં ને એમ જ દીધા હતા, અને ત્યારે રોજ મારે 200 મણ ઉતરતા હતા.
બરોબર બરોબર.
એટલે એ બધો હિસાબ આમાં એડ કરીને એટલે એ 22ની આજુબાજુ પૂગી જાય.
ખેડૂત મિત્રો, હિતેશભાઈને તમે લાઈવ સાંભળ્યા કે ભાઈ 22 લાખની આજુબાજુ મરચાનું વેચાણ કરી નાખ્યું, બરોબર? તો અગાઉ મેં તમને કીધું કે આ વર્ષ
અને અત્યારે આ મરચું એટલું છે ને, આ વીણી હોવારી નીકળશે, હજી તમે વિચારો કેટલા મરચા થાય.
આ જુઓ મરચું, હવે તમને જરાક મરચું બતાવી દઉં. આ જુઓ, એક છોડમાં છે એવું નહીં.
અને છોડ એ માથા પ્રમાણે છે ને,
આ જુઓ છોડવાની ઊંચાઈ જુઓ ને એ પ્રમાણે મરચું જુઓ. એક છોડમાં છે એવું નહીં, હું તમને એકને એક છોડવો બતાવ્યા રાખું.
એ છોડવામાં તમે તળિયે મતો છો, ઉપર તો જુઓ માલ કેટલો છે.
આ જુઓ, અહીંયા જુઓ,
આ ઉપર એટલો માલ છે.
આ માલ જુઓ,
એ આ બધું બેના જ રાખે આમાં. પણ ખોરાક બંધ નહીં કરવાનો, ખોરાક અખંડ ચાલુ રાખવાનો. પાણી જ્યારે આપો ત્યારે એને ખાતર એવા આપવા જ પડે, ખાતર વિના કાંઈ ન થાય.
આ જુઓ.
ફ્લાવરિંગ ચાલુ જ રહેવું જોઈએ.
એટલે ખેડૂત મિત્રો, જેમ ખેડ ખાતર અને પાણી સમૃદ્ધિ લાવે તાણી, એ જ રીતના જો હિતેશભાઈ જેવા ખેડૂતોનું યોગ્ય માર્ગદર્શન લઈને ખેતીમાં વ્યવસ્થિત સુધારા કરીને જો આવી મરચી છે, ટમેટી છે, આવા અલગ અલગ પાકનું વાવેતર કરવામાં આવે તો ખેડૂત જે અત્યારે દિવસે ને દિવસે તૂટતો જાય છે, નવી જનરેશન કોઈ ખેતી કરવા માગતી નથી. શું કામ કે ભાઈ ખેતીમાં પૈસા ખર્ચો વધુ થઈ જાય છે ને એ પ્રમાણે વળતર મળતું નથી, બરોબર? તો જો આવું વ્યવસ્થિત પ્લાનિંગ કરવામાં આવે, આ ખેડૂતની એક કોઠાહૂજ કહેવાય કે જેથી કરીને આવું ઉત્પાદન પોતે ખેડૂત લઈ શકો, બરોબર? તો ખેડૂત મિત્રો, આ જુઓ મરચા. ફરીવાર આવા જ એક પ્રગતિશીલ અને યુવા ખેડૂત સાથે ફરીવાર મુલાકાત કરશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.